નમસ્તે મિત્રો, ચાલો આજના આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ નવીન પાઠ્યપુસ્તક કેકારવ, આ પુસ્તકમાંથી આપણે પ્રથમ પાઠ મજા તો માળિયામાં કાતરિયામાં, આ પાઠમાંથી આપણે સરસ મજાના કાવ્યનું ગાન કરીશું. હું ને ચંદુ. હું ને ચંદુ, હું ને ચંદુ, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. લેસન પડતું મૂકી, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી. મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી. પરદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. પરદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ. એનાથી ચાંદરણા પાડ્યા પડદા ઉપર પાંચ. એનાથી ચાંદરણા પાડ્યા પડદા ઉપર પાંચ. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું. હું ફિલ્મ પાડું ત્યારે જોવા આવે ચંદુ. હું ફિલ્મ પાડું તો જોવા આવે ચંદુ. હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા. કાતરિયામાં છુપાઈને બેઠી તી બિલ્લી એક. કાતરિયામાં છુપાઈને બેઠી તી બિલ્લી એક. ઉંદરડીને ભાળી એણે તરત લગાવી ઠેક. ઉંદરડીને ભાળી એણે તરત લગાવી ઠેક. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી. બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી.
હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા. દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા. ચંદુડાનો કાન આંબળ્યો, મને લગાવ્યા ધબ્બા. ચંદુડાનો કાન આંબળ્યો, મને લગાવ્યા ધબ્બા. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. હું ને ચંદુ છાના માના છાના માના કાતરિયામાં પેઠા.
ચાલો આપણે હવે કવિતાને સમજીએ, એટલે કે કાવ્યનો ભાવાર્થ સમજીએ. જ્યારે આપણને કાવ્યનો ભાવાર્થ અને સમજૂતી બરાબર આવડી જાય તો આપણે આ કવિતાના પ્રશ્નોનો જવાબ પણ ખૂબ જ સરળ રીતે લખી શકીએ છીએ. એટલે આપણે કાવ્ય સમજવું પણ એટલું જ જરૂરી છે. તો ચાલો આપણે કાવ્ય સમજીએ. હું ને ચંદુ. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા. હવે શું કહે છે કે હું અને ચંદુ બંને જણ છાનામાના કાતરિયામાં બેઠા. એટલે કાતરિયું એટલે શું કે જે ઘર હોય ને એના અગાસીના નીચેનો રૂમ હોય કે થોડી જગ્યા રાખીને નાનો રૂમ બનાવવામાં આવ્યો હોય, તે એવા રૂમમાં અમે બંને બેઠા અને અમારું લેસન પડતું મૂકી અને અમે શું કરવા બેઠા? ફિલ્મ ફિલ્મ રમવા બેઠા. જેમ બધા ઘર ઘર રમે છે એમ અમે ફિલ્મ ફિલ્મ રમવા બેઠા. એટલે કે ચિત્ર પિક્ચર બનાવવું, ફિલ્મ બનાવવું, એવું અમે રમવા બેઠા. અને ફિલ્મ બનાવવી હોય તો બાળ દોસ્તો, પડદાની તો જરૂર પડે ને. એટલે આ બંને શું કરે છે કે મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલ્મ મૂંગી મૂંગી. એટલે કે છે મમ્મી પાસેથી અમે દોરી લઈ આવ્યા અને પપ્પાની લુંગી લાવ્યા અને પછી એનો પડદો બનાવ્યો અને એ પડદા પર અમે ફિલ્મ મૂંગી મૂંગી ફિલ્મ બનાવી. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરણા પાડ્યા પડદા ઉપર પાંચ. હવે શું કે છે, પિક્ચર બનાવવું હોય તો એટલે એ લોકોએ શું કર્યું? દાદાજીના ચશ્માનો કાચ કાઢી લીધો અને પાછું શું કર્યું કે પડદા ઉપર પાંચ પાંચ ચાંદરણા પાડ્યા એની મદદથી. એટલે કે ચાંદરણા એટલે શું કે કાણામાંથી જે પ્રકાશ પસાર થાય અને એના કારણે જે ચાંદા દેખાય છે એને ચાંદરણા તરીકે ઓળખવામાં આવે છે. તે એવા અમે ચાંદરણા પાડ્યા. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું, હું ફિલ્મ પાડું તો જોવા આવે છે ચંદુ. એટલે શું કહે છે કે જ્યારે ચંદુનો વારો આવે, એ ફિલ્મ પાડે ત્યારે હું જોવા જાઉં અને જ્યારે હું ફિલ્મ પાડું ત્યારે ચંદુ જોવા આવે છે.
હવે આ કાતરિયામાં એક અહીંયા પંક્તિ છે, કાતરિયામાં છુપાઈને બેઠી તી બિલ્લી એક, ઉંદરડીને ભાળી એણે તરત લગાવી ઠેક. એટલે આ કાતરિયામાં બિલાડીબેન પણ શાંતિથી ચૂપચાપ સંતાઈને બેઠા હતા, છુપાઈને બેઠા હતા, પરંતુ ઉંદરડીને ભાળી એટલે કે ઉંદરડીને જોઈ એટલે બિલ્લીબેને તરત ઠેક લગાવી, તરત કૂદકો માર્યો. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી, બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. એટલે કે ઉંદરડી તો છટકી ગઈ એટલે બિલ્લીબેન સીધા ચંદુ ઉપર આવીને પડ્યા, એટલે ચંદુને તો બીક લાગી ગઈ. એટલે બીક લાગે એટલે આપણે ચીસ પાડીએ ને, એટલે ચંદુએ તો ચીસ પાડી પણ સાથે સાથે મેં પણ ચીસ પાડી, એમ કે ચીસ મેં ચીસ ગજાવી એટલે મોટેથી ચીસ પાડી. દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા, ચંદુડિયાનો કાન આંબળ્યો મને લગાવ્યા ધબ્બા. એટલે અમારી ચીસો સાંભળી અને દોડતા દોડતા મમ્મી પપ્પા ઉપર અગાસી પર આવી પહોંચ્યા અને ચંદુડિયાનો કાન આંબળી નાખ્યો અને મને લગાવ્યા ધબ્બા, એટલે કે મને ધબ્બો મારી દીધો. હું ને ચંદુ અમે બંને છાનામાના કાતરિયામાં પેસી ગયા. આ કવિતા રમેશ પારેખે લખેલી છે.